ડીસા તાલુકાના માલગઢ ગામે લોકસભાના ઇલેક્શનમાં થયું મતદાન. સવારથી મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. માલગઢ ગામના મતદારોએ સ્વેચ્છાએ લોકપર્વમાં ભાગીદાર થઈ મતદાન કર્યું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોએ મતદાન કર્યું. માલગઢ ગામમાં અડસઠ ટકા જેટલું મતદાન થયું. મળતી માહિતી મુજબ ડીસા તાલુકાના માલગઢ ગામમાં લોકસભાના ઇલેક્શનમાં પહેલી વખત આટલું મતદાન થયું હોય તેવું જાણવા મળેલ. માલગઢ ગામમાં એંસીમી પંચાસી વર્ષના વૃદ્ધ લોકોએ મહાપર્વમાં અમૂલ્ય મત આપી પોતાની ફરજ મતદાન કરી નિભાવી. માલગઢ ગામના પૂર્વ સરપંચ શ્રવણકુમાર પરમાર દ્વારા માલગઢ ગામના મતદારો દ્વારા અડસઠ ટકા જેટલું મતદાન કરાતા આભાર વ્યક્ત કર્યો. અહેવાલ દરગાજી સુદેશા.
ઓકે.
આ સાત મેના રોજ લોકશાહીના મહાપર્વ નિમિત્તે આજે માલગઢ ગામની સર્વે ધર્મપ્રેમી પ્રજાએ આજે લોકશાહીનો ધોમધખતા તાપમાં, કાળઝાળ ગરમીમાં પણ જે સિત્તેર ટકા જેવું માતબર મતદાન કરી અને આ લોકશાહીમાં જે ઉત્સાહ દાખવ્યો એ બદલ પૂર્વ સરપંચ શ્રવણકુમાર ગીગાજી પરમાર વતી હું સર્વે ગામજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.